girsomnath જિલ્લાના ઉના તાલુકાના નગરપાલિકાના સદસ્યના પુત્ર પર પોલીસ કર્મીના પુત્રએ જીવલેણ હુમલો કર્યો છે. હથિયાર વડે હુમલો કરાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને લઈને લોકમુખે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, જેમાં પીડિતનું પણ નિવેદન સામે આવ્યું છે. આ મામલે પીડિતે સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો છે. શું ઘટનાથી કેમ આ પોલીસ કર્મીના દીકરાએ કાયદો હાથમાં લીધો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળતા સમાચાર સામે આવતા હોય છે, ત્યારે Girsomnathમાં કાયદાના રક્ષક એવા પોલીસકર્મીના દીકરાઓ જો કાયદો હાથમાં લે તો, જી હા, ઉના તાલુકાના નગરપાલિકાના સભ્યના પુત્ર ઉપર પોલીસકર્મીના દીકરાએ હથિયાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. તેના કારણે ચકચાર મચી ગઈ છે. આ પોલીસકર્મીના દીકરાનો આજે ઈજાગ્રસ્ત વ્યક્તિ છે હિતેનભાઈ ગોસ્વામી, તેમની સાથે અગાઉની બાબતને લઈને મનદુખ ચાલતો હતો અને ત્યારે હિતેનભાઈ ગોસ્વામી છે તે પોતાનો બાઇક લઈને નીકળ્યા. તે દરમિયાન કોઈ બાબતે બોલાચાલી થઈ ને જે જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો અને હથિયાર વડે સીધો આ હિતેનભાઈ ગોસ્વામી પર હુમલો કરવામાં આવ્યો, જેમાં તેમને ઈજાઓ પહોંચતા તેમને ઉનાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આને લઈને હવે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પોલીસ કર્મીના દીકરા આ પ્રકારે કાયદો હાથમાં લેતા અનેક રીતે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પહેલા પીડિત હિતેન ગોસ્વામી, તેમને સાંભળો.
હું મારા ઘરેથી મારી ગાડીમાં કામ કરાવવા માટે રાધેશ્યામ વાયરિંગમાં વેરાવળ રોડ ઉપર ગાડી લઈને પહોંચ્યો. પહોંચ્યો તો બે જણા, એમાંથી એક પ્રિન્સ પટેલ, આપણે સવિતાબેન એએસઆઈ કરીને છે નવા બંદરમાં, બરોબર, ગીર ગઢડામાં, બરોબર, એના છોકરો પ્રિન્સ પટેલ, બરોબર, એ ત્યાં દુકાન પાસે હંતાઈ અને મને સીધો પાછળથી પકડી લીધો, બરોબર. ને બીજો એક અજાણ્યો શખ્સ હતો, બરોબર, એની હાથમાં સ્પંજ અને પ્રિન્સના હાથમાં સ્પંજ હતો અને બીજા હથિયારો હતા, બરોબર, એ મને મારવા માંડ્યા જેમ ફાવે એમ, બરોબર. હા, અને મને માથાના ભાગમાં બહુ બધી ઈજા પહોંચાડેલી છે અને છેલ્લા 2 કે 3 દિવસથી મારી વોચ કરતા હતા, બરોબર.
અગાઉ તમારે આ વ્યક્તિ જોડે ઝઘડો થયો છે?
ટાવરે 2-3 વાર એને મેં મારી નજરે જોયેલા છે કે મારી આગળ પાછળ ફરે છે આ લોકો. 2-3 દિવસથી એને ટૂંકમાં મોકો ગોતતા હતા અને આજે એને આ રીતે મોકો મળી ગયો, બરોબર. અને એ અરસામાં ત્યાંથી મારા ગળામાંથી ચેન પણ હતો ને, ભાઈ ચેન ત્યાંથી પ્રિન્સે જોટો મારી અને એના ડાબી બાજુના ખીચામાં નાખી દીધો હતો.
અગાઉ એમની જોડે કોઈ ઝઘડો થયેલો હોય કે મનદુખ ખરો?
અગાઉ એક નાના મોટી એક બોલાચાલી થયેલી હતી, બરોબર, પણ એનું સમાધાન અમારે થઈ ગયેલું હતું ઘણા ટાઈમથી, બરોબર. એટલે બીજું એમાં કોઈ વસ્તુ કાંઈ હતું નહીં. એ લોકો આવીને આપણે યાર વાતચીત કરી સમાધાન કરેલું કે ત્યારે કોઈ બોલાચાલી જ થઈ હતી, બાકી ત્યારે કોઈ માથાકૂટ કે મારામારી કે એવું કાંઈ વસ્તુ થઈ નહીં. એને જૂનો અંદાજ રાખી, બરોબર, ને આ હુમલો કર્યો.
આપે સાંભળ્યા, આ હતા હિતેન ગોસ્વામી, જે પીડિત છે. તેમના મામલે કડક કાર્યવાહીની માંગ કરી છે. ઉના સરકારી હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા છે. તો ઉના નગરપાલિકાના સદસ્યના તેઓ પુત્ર છે ને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં જૂની અદાવત તેઓ કહી રહ્યા છે. આના જ કારણે હવે રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે, પરંતુ ઉનાની આ ઘટનાએ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, હવે આ મામલાને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જે આ ફરિયાદી છે તેમણે ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.